નમસ્કાર, હું છું કૃપાલાલ. Khabar gujaratમાં આપ સૌનું સ્વાગત છે. જે રીતે બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિ ભવિષ્યની વાત કરીએ તો આપણે ગયા વખતે મેષ રાશિ વિશે વાત કરી હતી, જ્યારે આજે આપણે વૃષભ રાશિ વિશે જાણીશું. આપણી સાથે જ સ્ટુડિયો પર જોડાયા છે ડૉક્ટર નિલેશભાઈ વ્યાસ. તો ચાલો તેમની સાથે વૃષભ રાશિ વિશે વાત કરીશું.
વૃષભ રાશિના જાતકોને આ બે હજાર ને છવ્વીસમું વર્ષ કેવું રહેશે? વૃષભ રાશિ, જેના અક્ષરો છે બ અને ઉ. વૃષભ રાશિવાળા વ્યક્તિઓને આખું વર્ષ શનિ અગિયારમાં લાભ સ્થાન ઉપરથી ભ્રમણ કરશે, જે ધીમી ગતિએ પણ સારી સફળતા આપશે. ધન વૈભવ વૃદ્ધિના પૂર્ણ યોગ બનશે. ભૌતિક સુખ સમૃદ્ધિમાં વધારો થશે. લાભસ્થાનમાં શનિ ક્યારેક નુકસાની પણ આપશે, તેની સાથે મોટી આશાઓ પણ બંધાવશે. ઘણા લાંબા સમયના મૂડીરોકાણમાં આપ આ શનિનો લાભ મેળવી શકશો. વર્ષના પ્રારંભથી લઈ અત્યારના ગુરુનું પરિભ્રમણ જોઈએ તો જે આપને મિશ્ર ફળદાયી ગણાશે. સાહસિક કાર્યોમાં સારી સફળતા આપશે. પ્રગતિની સારી તકો હોવા છતાં તમે તેનો લાભ ન મેળવી શકો એવી શક્યતાઓ વધશે. ભાઈ ભાંડુ તરફથી લાભ પ્રાપ્ત થાય. જીવનમાં શુભ અને માંગલિક પ્રસંગો આ બે હજાર ને છવ્વીસમાં વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થવાની શક્યતાઓ વધશે. કૌટુંબિક મુશ્કેલી ગુરુ આપી શકે છે, કારણ કે ગુરુ જે છે એ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં જશે. ત્રીજા સ્થાનની અંદર ગુરુનું પરિભ્રમણ જે છે એ આપને થોડીક પરેશાની આપશે. એક જૂન બે હજાર ને છવ્વીસથી ગુરુનું પરિભ્રમણ ત્રીજા સ્થાનમાં આવશે, જે તમને સાહસિક કાર્યોમાં ઉત્તમ સફળતા આપવા માટે સક્ષમ બનશે. ભાઈ બંધુના જીવનમાં શુભ માંગલિક પ્રસંગો થશે. લખાણ દસ્તાવેજના કાર્યો પણ થશે. ભાઈ ભાંડુ તરફથી આર્થિક સાથ સહકાર મળશે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર ને છવ્વીસથી ગુરુ ચોથા સુખસ્થાનની અંદર પરિભ્રમણ કરશે, જે વૃષભ રાશિના જાતકોને ખૂબ સુખ અપાવશે. જમીન, મકાન, વાહનમાં જો આપ રોકાણ કરવા તત્પર છો તો આ સમયથી આપને ખૂબ સારો એવો લાભ પ્રાપ્ત થશે. વડીલોની સુખાકારી થશે. જીવનમાં પ્રગતિની સારી તકો મળશે. હવે જોઈએ રાહુ. વૃષભ રાશિવાળા વ્યક્તિઓને રાહુ દસમ સ્થાનમાં અને કેતુ ચતુર્થ સ્થાનમાં ભ્રમણ કરી રહ્યા છે. કોઈ મોટી ઓફરો આવશે, પણ એ મોટી ઓફરોમાં આપ ફસાઓ નહીં, મોહમાયામાં ફસાતા નહીં. રાહુનું કામ ફસાવાનું છે, માટે આપે એલર્ટ રહેવું પડશે. એ માટે સતર્ક રહેજો કે રાહુ આપને ક્યાંય ફસાવે નહીં. જે વ્યક્તિઓ રાજકારણ સાથે જોડાયેલા છે કે સરકારી કાર્યો સાથે જોડાયેલા છે, ઉચ્ચ અધિકારીઓ જે છે તેઓને પણ આ રાહુ ફસાવી શકે છે. તેઓએ પણ આ વર્ષ દરમિયાન એક જૂન બાદ એલર્ટ રહેવું ખૂબ જરૂરી છે. સ્થાવર અને મકાન અંગેના કામકાજ પહેલી જૂન બાદ ટાળવા. નવા વાહનોની ખરીદી એક જૂન પછી વિચારપૂર્વક કરવી. માતાની સાથે કોઈ એવી ઘટનાઓ બને કે જે મનદુખ થાય એવું આપનાથી ન થઈ જાય તેની ખાસ કાળજી રાખવી પડશે. બહેનો માટે જોઈએ તો આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાશે. વર્ષની શરૂઆતનો સમય સારો, પરંતુ મધ્ય વર્ષ બાદ કૌટુંબિક મતભેદો મનદુખ થાય તેવી શક્યતાઓ વધશે. વૃષભ રાશિના જાતકોના વિદ્યાર્થીઓને આ વર્ષ મધ્યમ પસાર થશે. ડિગ્રી, સ્નાતક વગેરેમાં અવરોધક જણાય. વધુ મહેનતે ઓછી સફળતા પ્રાપ્ત થાય એ માટે આપે વધારે મહેનત પણ કરવી પડશે સફળતા મેળવવા માટે. મિત્રોની ખોટી સોબતથી દૂર રહેવું. પરીક્ષા દરમિયાન કોઈ ઉજાગરા કરી અને વાંચતા હોય એવા મિત્રો સાથે પણ આપે આ સમયમાં જોડાવું નહીં. પરીક્ષા સમયે ખાસ એલર્ટ રહેવું ખૂબ જરૂરી બનશે. જન્મના ગ્રહો આપને સાથ સહકાર આપશે. વૃષભ રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન દર શુક્રવારે નજીકમાં કોઈ પણ માતાજીનું મંદિર હોય ત્યાં જઈ અને દીવો અગરબત્તી કરી શ્રીફળ વધારી એક ફૂલનો હાર ત્યાં ચડાવો. તમારા જે કુળદેવતા કુળદેવી હોય એની પણ ઘર આપ આપના ઘરની અંદર માળા કરી શકો. દર શુક્રવારે રીમ શુક્રાય નમઃની માળા કરવી, સાધુ ભિખારીને નાસ્તો આપવો, શુક્રવારે સફેદ રૂમાલ આપ સાથે રાખી શકશો. તો વૃષભ રાશિના જાતકો માટે આ વર્ષની આપણે રાશિ ભવિષ્ય જોયું. નમસ્કાર.
તો જે રીતે નિલેશભાઈ વ્યાસે આપણને જણાવ્યું કે વૃષભ રાશિના જે જાતકો છે તેમને પ્રગતિની તકો તો છે, પણ છતાં પણ તેમનો લાભ એને નહિવત મળવાનો છે. અને સાથે ક્યાંક ને ક્યાંક આપણે એ પણ જોયું કે મધ્યમ વર્ષ પસાર થશે અને મહેનત વધારે કરવી પડશે. તેમને ઉપાયો પણ આપણને જણાવ્યા છે. તો આવી જ રીતે આપણે આગળના એપિસોડમાં મિથુન રાશિ વિશે વાત કરીશું. Khabar Gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. આપણે જોયું બારે બાર રાશિઓનું આખા વર્ષ દરમિયાનનું રાશિ ભવિષ્ય. જનરલી રાશિ ભવિષ્ય જે છે આ બારે રાશિનું અમે જે રીતે આપતા હોઈએ છીએ એ જનરલ પ્રિડિક્શન હોય છે. આપની કુંડળી અનુસાર, આપણી જન્મ તારીખ, સમય, સ્થળ અનુસાર એ પરફેક્ટ જોઈ શકાય છે. અમે જે આપી રહ્યા છીએ એ જનરલ હોય છે. જો આપને વિશેષ જાણકારી આપની રાશિ અનુસાર જોતી હોય તો આપના કોઈ સારા એવા જ્યોતિષીઓનો સંપર્ક કરી શકશો અથવા અમારો સંપર્ક કરી શકશો. અસ્તુ, નમસ્કાર.